સુરત શહેરમાં બુટલેગરો અને તેમના સાગરીતોનો આતંક ફરી એક વખત સામે આવ્યો છે. મહિધરપુરા વિસ્તારમાં એક બુટલેગરે સ્થાનિક મહિલા અને તેમના પરિવારને માર મારવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ઘરના ઓટલા પર દારૂ પીવા બેસવાની ના પાડતા આ આખો મામલો સર્જાયો હતો. જોકે પોલીસ ફરિયાદ થતાં પોલીસે બુટલેગરની ધરપકડ કરી છે. મળતી માહિતી અનુસાર મહિધરપુરા વિસ્તારમાં ધવલ નામનો બુટલેગર પોતાના સાગરીતો સાથે ખુલ્લેઆમ દારૂ પીતો હતો અને સ્થાનિકોને હેરાન કરતો હતો. ગત રાત્રિના સમયે જ્યારે કેટલીક મહિલાઓએ તેમના ઘર બહાર ઓટલા પર દારૂ પીવાની મનાઈ કરી ત્યારે બુટલેગર ધવલ અને તેના સાગરીતો ગુસ્સે ભરાયા હતા. તેમણે મહિલાઓ, તેના પરિવારજનો અને અન્ય સ્થાનિકો પર હુમલો કરી માર મારવાનું શરૂ કરી દીધું હતું. આ ઘટનામાં એક ઇજાગ્રસ્ત મહિલાએ જણાવ્યું હતું કે અમે તો માત્ર ઘર બહાર ઓટલા પર દારૂ પીવાની મનાઈ કરી હતી. ફક્ત એટલું કહેતા જ બુટલેગર ધવલ અને તેના સાગરીતો અમને માર મારવા તૂટી પડ્યા હતા. મને પકડીને ફેંટ મારી હતી અને મારું મોઢું પકડી ફેંકી દીધી હતી. આ ઘટના દરમિયાન બુટલેગર ધવલ એવું પણ કહેતો હતો કે મારું શું કરી લેવાની છે પોલીસ? આ સમગ્ર ઘટનાને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. લોકો પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા હતા. આવા લુખ્ખા તત્વો ખુલ્લેઆમ પોલીસને પડકાર ફેંકી રહ્યા હોવા છતાં પોલીસ કોઈ કાર્યવાહી ન કરતી હોવાના આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા હતા. જોકે આ મારામારીની અને હુમલાની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જે ઘટનાને પગલે તાત્કાલિક જ પોલીસ હરકતમાં આવી હતી અને પોલીસે ઈજાગ્રસ્ત ચંદ્રેશ રતિલાલ રાણાની ફરિયાદના આધારે ધવલ કનૈયાલાલ રાણાની ધરપકડ કરી છે.
કંઈ નહીં થયું હતું, આ ખાલી બોલાચાલી થઈ. અમારા ઓટલા પર બધા પેક મારવા બેસેલા ચાલીની અંદર, બધા એના ધવલના માણસોને બધા પેક મારવા બેસેલા હતા અને અમે ખાલી બોલ્યા એમાં ઉછળી ઉછળીને મારા માર કરવા માંડી ને એના પણ બધા સાથીદારો બધા મળીને મારા માર કરી. હવે જે ડાંગી શેરીમાં મારામારી થઈ તેમાં ધવલીએ એમ બોલ્યો કે મારું હું કરી લેવાના છે પોલીસવાળા?
બરાબર.
ડાંગી શેરીમાં જ કંઈ નથી થયું તો મારું હું ઉખાડવાના છે પોલીસવાળા?
બરાબર છે. તમને કંઈ માર્યું છે?
ને મને પણ ધક્કો મારીને ફેંકી દીધી ને ફેંટ મારી.
બરાબર છે.
મને પણ મોની ઉપર ફેંટ મારી.
બરાબર.
ને આખું મારું ડાચું ઉચારીને મને ફેંટ મારીને લાખી દીધી.
મારી સાથે કંઈ થયું નથી. મારી સાથે આ ધવલ ગેંગના માણસોએ મારામારી કરી. મારા ઘર પર વચ્ચે આવીને એ લોકો ઓટલા પર બધા પીતા હતા, ડ્રિંક્સ પીતા હતા. હું ના કીધું એના બારામાં મારી સાથે મારામારી કરી.
અચ્છા, કોણ કોણ હતું એના સભ્યોમાં ધવલ રાણાની?
એના સભ્યો બધા હતા ને હેમંત કરીને હતો, હેમંત માંજરો.
બરાબર છે.
હથિયારો સાથે મારી સાથે મારામારી કરેલી.
બીજું શું થયું હતું તમારી સાથે કંઈ બોલાબાલીમાં?
બોલાચાલીમાં કંઈ નહીં ગયેલું. એ માણસો એટલું કહેતા હતા કે મારું આ ડાંગી શેરીમાં કોઈ મારું બગાડી નહીં શક્યું, પોલીસવાળા તો મારું શું તોડી લેશે?
એવું બોલવાવાળો કોણ, કયો સભ્ય હતો?
એ ધવલ રાણાને એની હાથવાળો સભ્ય.
એવું છે, વાંધો નહીં.
Bureau report, S24 News, Surat.